નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે આજરોજ ભરુચના સાંસદ મનસુખભાઈ વસાવાએ પોતાના વતન રાજપીપળા ખાતે, આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ બોગસ ગામ ખાતે, તો નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે રાજપીપળા તાલુકા ખાતે પોતાનું મતદાન કર્યું હતું. ભરૂચ લોકસભાની ચૂંટણીમાં આજરોજ તેર જેટલા ઉમેદવારો પોતાના મતદાન મથક ઉપર મત આપ્યા હતા, જ્યારે છોટાઉદેપુર લોકસભાના છ ઉમેદવાર માટે આજરોજ મતદાન કરાયું હતું. ત્યારે ત્યારે પેટ ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવા તેઓ ભરૂચ લોકસભાના ઉમેદવાર હોવા છતાં પોતાને મત નહીં આપી શકતા. તેમનું નામ રાજપીપળા ખાતે મતદાર યાદીમાં નામ હોવાથી આજે તેમણે છોટાઉદેપુરની બેઠકના ઉપરના ઉમેદવારને રાજપીપળાની મહારાજા રાજેન્દ્રસિંહ શાળામાં મતદાન કર્યું હતું. જ્યારે india ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા તાલુકાના બોગસ ગામે પ્રાથમિક શાળામાં મતદાન કર્યું હતું. બોગસ ગામ ખાતે આવેલી પ્રાથમિક શાળામાં મતદાન પોતાની બંને પત્ની વર્ષાબેન અને શકુંતલાબેન સાથે કર્યું હતું. જ્યારે નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે રાજપીપળા ખાતે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ ખાતે મતદાન કર્યું હતું. દર્શનાબેન દેશમુખે કહ્યું કે રાષ્ટ્ર નિર્માણ માટે લોકોએ વધુમાં વધુ મતદાન કરવું જોઈએ. જે લોકોને મતદાનનો હક મળ્યો છે તેમને અવશ્ય મતદાન કરવું જોઈએ. તેમણે જણાવ્યું હતું કે સવારે સાતથી નવ બે કલાકમાં ચાલીસ ટકા મતદાન થયું હતું, સાંજ સુધીમાં એંસી ટકાથી વધુ મતદાન થશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે આજરોજ મેં મારા વતન રાજપીપળા ખાતે મતદાન કર્યું છે, તો મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. રાષ્ટ્રના વિકાસ માટે મતદાન કરવું જોઈએ. તેમણે ભારતીય જનતા પાર્ટીના વિજયનો વિશ્વાસ વ્યક્ત કરી જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક ભાજપા જીતશે, કારણ કે ભાજપે ભાજપના વિકાસ માટે ઘણા કામ કર્યું હોવાનું તેમણે જણાવ્યું હતું. તો નર્મદા જિલ્લામાં આજરોજ હીટવેવની આગાહી હોવાથી ગરમીનો પારો સતત વધતો જોઈ લોકોમાં સવારથી જ ગરમીથી બચવા લાંબી કતારોમાં સવારે મતદાન માટે ઘરેમાંથી નીકળ્યા હતા. તો આજે સવારે સાતથી અગિયાર સુધીમાં મતદાન નાંદોદ તાલુકામાં બત્રીસ પોઈન્ટ સિત્યાસી ટકા, ડેડિયાપાડામાં ચોત્રીસ પોઈન્ટ ત્રેપન ટકા મતદાન થયું હતું. તો નર્મદા જિલ્લામાં સાતથી અગિયારનું સરેરાશ ત્રીસ ટકા મતદાન નોંધાયું હતું.
મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને રાજપીપળા ખાતે વતનમાં આપણે મત આપ્યો છે.
મેં આજે મારા વતન રાજપીપળામાં મતદાન કર્યું છે. મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. મતદાન એ રાષ્ટ્ર નિર્માણ માટે હોય, રાષ્ટ્ર રાષ્ટ્રની સુરક્ષા, આંતરિક સુરક્ષા, રાષ્ટ્રના વિકાસ માટે મતદાન ખૂબ જરૂરી છે. તો દરેક મતદાર ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે રાષ્ટ્ર કાર્યમાં, રાષ્ટ્ર નિર્માણમાં સૌ સમયસર મતદાન કરે અને રાષ્ટ્રને પ્રગતિ બનાવવામાં આપણો બધાનો સહયોગ હોય એ જરૂરી છે.
જો ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે આક્ષેપ પ્રત્યે આક્ષેપ બધું થતું હોય છે. ક્યાંક ક્યાંક ખોટા વીડિયો બી viral થતા હોય, કેટલીક વખત જૂના બી વીડિયો viral થતા હોય, પણ ચૂંટણીમાં બધું આ બધું ચાલતું હોય છે. પણ હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતે છે. એટલા માટે વિશ્વાસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પ્રજાના ખૂબ કામો થયા છે, વ્યક્તિગત કામો કામો થયા છે, સામૂહિક કામો થયા છે, મોટા મોટા કામો થયા છે, મોટા મોટા પ્રોજેક્ટો ભરૂચ લોકસભા વિસ્તારની અંદર આવ્યા છે. અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી યોજનાઓનો જબરજસ્ત મોટો પ્રભાવ સમગ્ર મતદારો પર પડે છે. સર, તમે છતાં પણ હું જીતતો આવ્યો છું. મતદાન જેને કર્યું તે રાષ્ટ્ર નિર્માણમાં જે સહયોગી હોય એવા જ લોકોને મતદાન કર્યું છે. એટલે મતદાન એક ઠીક છે, મારે અલગ ભરૂચ લોકસભામાંથી લડું છું ને વતન મારું રાજપીપળા છે, પણ જીતવાના ભરૂચ લોકસભામાં મારા ખૂબ મોટા શુભેચ્છકો હોય છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ મને મતદાન કરનારા હોય છે અને સવારમાં ચારથી પાંચ છ મતદાતાઓએ સાત ને ચૌદ મિનિટે મતદાન કરીને મને તરત વીડિયો viral કરીને બતાવ્યો કે મનસુખભાઈ, અમે મતદાન કર્યું છે. એ મારા કાર્યકર્તાઓની એક તાકાત છે, કાર્યકર્તાઓનો એક પ્રેમ છે અને આ મારું જીતની નિશાની છે.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે. ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે, આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતો પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.